ડીસાના અજાપુરા પાસે કારમાં આગ લાગી. ડીસાથી ચિત્રાસણી જવાના રસ્તા પર અજાપુરા પાસે મંગળવારે બપોરે એક કારમાં અચાનક આગ લાગી હતી. કારમાંથી પ્રથમ ધુમાડા નીકળતા ચાલક ઉતરી ગયો હતો. જોકે ત્યારબાદ આગ લાગતામાં કાર ભડભડ સળગી ગઈ હતી. આ અંગે ડીસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટર આવી પહોંચ્યું હતું, પરંતુ ત્યાં સુધી કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. ડીસા ચિત્રાસણી રોડ ઉપર અજાપુરા ગામ નજીક ડીસાથી ચિત્રાસણી તરફ જતી અલ્ટો કારમાં અચાનક આગ લાગી હતી. ગાડીમાં આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું સામે આવ્યું છે. પ્રથમ ચાલુ કારમાં ધુમાડા નીકળતા ગાડીના ચાલકે સમય સૂચકતા વાપરી ઉતરી જતા જાનહાનિ ટળી ગઈ હતી. ત્યારબાદ આગ લાગતામાં કાર ભડભડ સળગી ગઈ હતી. આગને પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. આ અંગે ડીસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પર પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ આગ ઉપર કાબૂ મેળવાય તે પહેલા અલ્ટો કાર બળીને રાખ થઈ ગઈ હતી.